રાધનપુર મામલતદાર કચેરીએ આધાર કાર્ડ લિંકને લઈને લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ લિંકને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ ભૂખ્યા તરસ્યા સતત બે બે દિવસ સુધી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તો આધાર કાર્ડ લિંક માટે મામલતદાર કચેરીએ ફક્ત એક જ કોમ્પ્યુટર દ્વારા કામગીરી થઈ રહી છે, જેને લઈને વિદ્યાર્થીઓના અને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
રોલિંગ.
હા, મારું નામ મુકેશભાઈ સોલંકી છે અને હું રાધનપુર મામલતદારમાં આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરા લઈને આવેલો છું, બરોબર. તો લગભગ 40 ટોકનો આપે છે ને એક કોમ્પ્યુટર છે, તો લગભગ પોતા ગરીબ માણસો પોતાના ભાડા ભાજી ભરીને ધક્કા ખાય છે, કાંઈ કામ થતું નથી. તો સરકારને અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે ગામડામાં કાંઈક વ્યવસ્થા કરે, કાં તો પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરે એવી અમે અપીલ કરીએ, એવી વિનંતી કરી રહ્યા છીએ.
મારું નામ જોશી નિર્મળાબેન ભીખાલાલ. આજે હું 5 દિવસથી ધક્કા ભૂખીને તરસી છોકરા લઈ અને આ રોજે રોજ ધક્કા ખાઉં છું, પણ કોઈ એનો નિર્ણય આવતો નથી. 40 ટોકર હાલે અને હોય 200 જણા, તો 40 ટોકરને ભાડે ભરી અને ભૂખે તરસે અમે આ રહીએ, બરોબર. તો હવે આનો જલ્દી નિર્ણય લાવો, નકર ફરીને રેલી 50,000 માણસ આ કે રાધનપુરના ને ગામડાના લઈને આવવાના છીએ, બરોબર. એટલે જે તે જલ્દી આનો નિર્ણય લાવવાનો. હા, હવે અમારાથી ભૂખે ને તરસે નથી રહેવાતું. પાણીની સગવડ નથી, છોકરા બચારા ભૂખે ને ભૂખે ચા સુધી રહે? આટલા અને નિશાળું બગડે એ અલગ.